શક્તિ, ભક્તિ અને પ્રકૃતિના ત્રિવેણી સંગમ સમા આરાસુરી જગતજનનીના ધામમાં પૂનમના મિની મહાકુંભ મેળાનો વિધિવત રીતે પ્રારંભ થયો છે. 7 દિવસીય આ મેળામાં ગુજરાત જ નહીં, દેશભરના વિવિધ પ્રાંતોમાંથી લાખો શ્રદ્ધાળુઓ અને પદયાત્રીઓ જગદંબાના ચરણ પખાળવા અને નવરાત્રીમાં મુજગામ મારે આંગણે પધારવાનું મૈયાને આમંત્રણ પાઠવા કઠિન યાત્રામાં જોડાયા છે. પાટણ શહેરના વિવિધ વિસ્તારોમાંથી પગપાળા સંઘો પ્રસ્થાન કરતા સમગ્ર માર્ગો બોલ મારી અંબે, જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા હતા. પાટણ શહેરના મોચીવાડા ખાતે આવેલ મોચીની વાડી ખાતે બોમ્બેનો ગોરેગાંવ સંઘ યજમાન પ્રદીપભાઈ શાહના ઘરેથી પૂજન અર્ચન બાદ વાજતે ગાજતે નીકળ્યો હતો. આ પગપાળા સંઘમાં બોમ્બેથી 35 લોકો સહિત પાટણના 125થી વધુ મળી 160થી વધુ પદયાત્રીઓ સાથે અંબાજી જવા પ્રસ્થાન થયો હતો. આ સંઘ છેલ્લા 12 વર્ષથી અવિરતપણે માં અંબાના ધામમાં ધજા નેજા ચડાવી પોતાની આસ્થા પૂર્ણ કરતા હોવાનું સંઘવી પ્રદીપભાઈ શાહે જણાવ્યું હતું. ત્યારે આજથી શરૂ થયેલ પગપાળા સંઘોને લઈને અંબાજીને જોડતા માર્ગો પર પદયાત્રીઓનો અવિરત પ્રવાહ સતત 5 દિવસ સુધી વહેતો થશે.
અમે લોકો 2011થી સંઘ કાઢીએ છીએ. અમે ગોરેગાંવ નવરાત્રિ મહોત્સવ મંડળ, એનો અમે આયોજક છું. હું ગોરેગાંવમાં 45થી નવરાત્રિ કરે છે અને 2011થી અહીંયા સંઘ કાઢીએ છીએ. અમે બોમ્બેથી 35-40 જણ આવીએ છીએ અને પાટણના 80-90 જણ, એમ કરીને 125-150 માણસ દર વર્ષે સંઘ કાઢીએ છીએ.
સંઘમાં કોઈ ચાર્જ લેવામાં આવે છે?
ના, સંઘનો કોઈ ચાર્જ નથી લેવાતો, કોઈને કોઈ પૈસા નહીં. જે પૈસા 10 રૂપિયા આપે એક જણ ચાલવાના, એના અમે ગાયને ઘાસ કરાવીએ, ખાલી 10 રૂપિયા લઈએ છીએ. એ પૈસા ગાયને ઘાસ કરવા માટે આપણે બાકી પૂરેપૂરો ખર્ચો અમે લોકો કરીએ છીએ, એટલે હું જ કરું છું.
શું આસ્થાથી સંઘ લઈને જાઓ છો તમે?
એકચ્યુઅલી એવું આસ્થા જેવું કંઈ નથી. વર્ષોથી અમે નવરાત્રિ કરીએ છીએ. મારા દોસ્ત છે કમલેશ શાહ શેટ્ટી, જે સેક્રેટરી છે અમારા મંડળનો, એ પહેલાં ચાલીને આવતો હતો અહીંયા આગળ, અત્યારે બી એ ચાલે છે. એ મારે પાછા પડ્યો હતો, પ્રદીપભાઈ તુમ ઇતના અચ્છા કામ કરતા તો સંઘ નિકાલો. પછી પહેલે વર્ષે સંઘ કાઢ્યા પછી આસ્થા થઈ ગઈ તો કાઢતો જાઉં છું, બસ, બીજું કંઈ નથી. કોઈ એવી કોઈ ઉમ્મીદ નથી, બસ ભગવાન આપણું બધું સારું કરે, બધાનું સારું કરે એવું કરીને કાઢીએ છીએ.